નમસ્તે, આજે હું બનાવું છું લીલા મરચાં અને પનીરનું શાક. તો એના માટે અઢીસો ગ્રામ લીલા મરચાં અને અઢીસો ગ્રામ પનીર લઈ લીધું છે, બંને સરખા માપથી. અને મરચાંને સમારી અને સરસ એને તેલમાં સાંતળી લેવાના છે. જ્યાં સુધી અડધા ચડી જાય ત્યાં સુધી એને સાંતળી અને સરસ ચડવા દેવાના છે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે. અને મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ કરો. તો આ રીતે મરચાંને સતત હલાવવાના છે અને એકલા તેલમાં એને ચડવા દેવાના છે. તો એનો કલર ચેન્જ થવા આવ્યો છે, મતલબ કે લીલા મરચાં પચાસ ટકા જેટલા ચડી ગયા છે. તો એને આ રીતે પ્લેટમાં કાઢી લીધા છે. હવે એ જ ઓઇલમાં વઘાર મૂક્યો છે, તો એક ચમચી જીરું, એક ચમચી આદું અને મરચાંની પેસ્ટ એડ કરી છે, બે ટામેટાની ગ્રેવી એડ કરી અને ગ્રેવીને સરસ ચડી જવા દેવાની છે. જ્યાં સુધી એમાંથી ઓઇલ છૂટું ના પડે ત્યાં સુધી એને સાંતળવાની છે. એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, આ બધા જ મસાલા ગ્રેવી સાથે સાંતળી લેવાના છે. હવે ઓઇલ છૂટું પડવા લાગ્યું છે, તો સાઈડ પર રાખેલા સાંતળેલા મરચાં એડ કરી દીધા છે. અને આપણને જેવી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. અને પાણીમાં મરચાંને થોડા સેટ થઈ જવા દેવાના છે. ગ્રેવી પણ સરસ સેટ થવા લાગી છે. હવે કસૂરી મેથી બે ચમચી એડ કરી દીધી છે, કેમ કે આ સબ્જીમાં કસૂરી મેથીનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. હવે પનીર એડ કરી દીધું છે.
બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને પાંચ મિનિટ સાથે પાંચ મિનિટ ઢાંકીને રાખ્યું હતું. હવે સરસ બધું સેટ થઈ ગયું છે. લીલા ધાણા એડ કરી લીધા છે. તો આપણું પનીર અને લીલા મરચાંનું શાક બની અને તૈયાર છે અને એટલું ટેસ્ટી બને છે કે બે રોટલીની જગ્યાએ આપણે ચાર રોટલી ખાઈ લઈએ, એટલું ટેસ્ટી શાક બનતું હોય છે. તો મિત્રો, તમે પણ ટ્રાય કરો અને એન્જોય કરો. Thank.